આજની રેસીપીનું નામ છે કે કે કે, યાની કે કાચા કેળાની કટલેસ.
આપણું છીણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું. તેલ હાથ કરી આ રીતે ગમતો એવો શેપ વાળી લેવાનો.
એકદમ સરસ સુગંધ આવે છે, પરફેક્ટ બની છે એકદમ, બહુ મજા આવશે. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, દરેક ઘરમાં એક પાત્ર એવું હોય છે જે અંદરખાને ખૂબ સહન કરતું હોય છે. મિત્રો, કદર કરજો આવા પાત્રની, જેને કારણે આપણું ઘર સુખી હોય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. આજની રેસીપીનું નામ છે કે કે કે, યાની કે કાચા કેળાની કટલેસ. મિત્રો, કટલેસ છે ને એ બહુ જૂની વસ્તુ છે અને Cutlet એટલે કે કટલેસ એવી Cutlet માથેથી. Cutlet છે ને એ ફોરેનથી આવેલો શબ્દ છે. કટ એટલે કાપવું અને લેટ એટલે મોડેકથી. જ્યારે મોડું થઈ ગયું હોય ને ત્યારે કાપીને ખાઈ શકાય તાત્કાલિક, એના માટે આવી આ વાનગી Cutlet. Cutlet ઉપરથી આપણે કટલેસ કર્યું, બરોબર છે? તો બહુ યુનિક રેસીપી છે અને બહુ ખાવાની મજા આવશે. અને મિત્રો, તમને એક વસ્તુ કહી દઉં કે અમારે ત્યાં છે ને ફ્રાય કરીને આને ખાધી છે અને ફ્રાય કરવાની ખાઈને મજા આવે છે. એનું કારણ છે કે અંદર દરેક વસ્તુ આવે છે ને એ રેડી હોય છે. પણ આને તમે સેલો ફ્રાય કરીને પણ ખાઈ શકો અને ખૂબ મજા આવશે. તો ચાલો શરૂ કરીએ આજની નવી વાનગી Cutlet, સોરી કટલેસ. ત્રણે ત્રણે કેળા, ઓકે, ઓહો,
3 કેળા, પછી આ 2 નંગ બટેટા, આ છે શેકેલા સિંગદાણાનો અધકચરો ભૂકો, ને બાકી આ બધા લીલા મસાલા, આદુ, કોથમરી, મરચાં, તલ, ટોપરું, આ મીઠું છે ફરાળી, પછી મરી પાવડર, પછી આમચૂર ને આ ગળાશ જોઈ પ્રમાણે.
હમ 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 સૂકા મસાલા એકેય જાતના નહીં?
ના, બસ આટલી જ વસ્તુ જોશે. આપણે આમનામ જ આ કેળા ને બટેટા બાફવા મૂકી દઈશું.
હમ હમ
પછી બફાઈ જશે ને પછી એની છાલ એમનામ ઉતરી જશે.
બરોબર.
એટલે અંદર પાણી એટલું ઓછું ભરાય.
હમ હમ
આમનામ બટેટા, હા, 2 ગ્લાસ પાણી મૂકશું. આમ બધું ડૂબે ને એટલે પૂરતું.
હમ હમ કેટલી મિનિટ રાખવાનું આને?
3 સીટી વગાડવાની.
ઓકે.
આપણે કોથમીરની ચટણી બનાવીએ છીએ. 2 ચમચી આ સિંગદાણા છે. આદુ વધારે ગમતું હોય તો વધારે નખાય, આ ચટણીમાં સરસ લાગે છે. આપણે થોડુંક વધારે એડ કરીએ છીએ. આ 2 તીખા મરચાં છે આવી રીતના.
આ ધાણા ભાજી છે ને, કોથમીર, આવી રીતના ડાળખા સહિત જ યુઝ કરવાની. હવે આવશે આમાં 2 નાની ચમચી ગળાશ. આ એક લીંબુનો રસ છે, સ્વાદ અનુસાર મીઠું. જો આપણે ગ્રીન ચટણી રેડી છે. બફાઈ ગયા છે આપણા કેળા અને બટેટા. હવે આને ઠંડા પડવા દેવા પડશે, પછી આગળ થશે રેસીપી. કેળા અને બટેટા આપણા ઠંડા થઈ ગયા છે. આ બફાઈ જાય ને એટલે આવી રીતના સહેલાઈથી આની છાલ ઉખડી જાય. જો આખી આખી છાલ આમને ઉખડી જાય.
આ રીતે બધું છીણી નાખવાનું, બરોબર ને?
હા,
ના, પણ અંદરથી તો બધું એકદમ સરસ જ લાગે છે.
એક હરખો માવો તૈયાર થાય ને હવે.
હા હા.
આપણું છીણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું. આદુ આમાં છીણી નાખશું. આ છે ઝીણા સુધારેલા મરચાં આપણા. આ કોથમીર સુધારી નાખી છે. આમાં વધારે ઓછું કરવું હોય તો કરી શકાય છે, ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે થોડોક. આ છે સ્વાદ અનુસાર મીઠું. આ છે લગભગ 2 નાની ચમચી જેટલી ખાંડ લીધી છે અત્યારે આમાં. આ ટોપરાનું છીણ છે 2 ચમચી. આ છે મરી પાવડર. આ છે સફેદ તલ. આમાં તલનો સ્વાદ સરસ લાગે છે એટલે બને તો એડ કરવા. આ છે શિંગદાણાનો ભૂકો અધકચરો, એ 2 મોટી ચમચી લીધું છે. પછી આ બધું આપણે હળવા હાથે મિક્સ કરી લઈશું. આ જો હજી આમચૂર રહી ગયું છે આમાં. આ છે આમ.
છે ને આમ હળવા હાથે થોડુંક મિક્સ કરવાનું. બધા મસાલાને આપણું સ્ટફિંગ તૈયાર કરીએ ને, બહુ મસરીને નહીં કરવાનું. પછી જરૂર લાગે તો તેલવાળા હાથ કરો, અત્યારે આમાં કંઈ જરૂર છે નહીં, નકર તેલવાળા હાથ કરી આ રીતે ગમતો એવો શેપ વાળી લેવાનો.
વાહ, હાર્ટ છે મારા જેવું ફૂલેલું.
જો આ બધી આપણી કટલેસ વળાઈ ગઈ છે.
હમ હમ
બધી જાતના શેપ તૈયાર કર્યા છે અમે. આમાં જેને જે શેપ ગમતો હોય એ પ્રમાણે વાળવાના.
હા હા. હમ
મેં તો અત્યારે બધાય શેપ કર્યા છે, એટલે કયો વધારે ગમે છે એ પ્રમાણે.
હમ સરસ.
આપણું તેલ આવી ગયું છે.
હમ
હવે છે ને આ છે શિંગદાણાનો ભૂકો, ઝીણો છે આ.
હમ
અને આવી રીતના આમાં રગદોળી
હમ
ને આ તેલ આવી જાય ને એમાં એડ કરવાનું છે. જરાક પ્રેસ કરવું એટલે આ દાણા ભૂકવામાં સરસ ચોંટી જાય. થોડીક વાર હલાવવાનું નથી આને, એમનેમ જ થવા દેવાનું છે. 3-4 મિનિટ એમનેમ થવા દેવાનું, પછી હલાવવાનું છે.
હમ
છે ને આપણે અંદર સિંગદાણાનો ભૂકો થોડો થોડો આમાં તેલમાં ઓલો થતો રહીએ એટલે
હમ
સુગંધ આવે ને.
એકદમ સરસ સુગંધ આવે છે. આ છે ખજૂરની ચટણી, એને આ રીતે સાઈડમાં લીધી. અને આ છે કોથમીર મરચાંની ચટણી, ટેંગી ટેસ્ટ માટે. કટલેસ લઈ લેશું બે શેપની આપણે, કારણ કે રાત હાર્ટ તોડવાનું મારું ગજું નથી એટલા માટે. આ રીતે આના પીસ કરી અને ચટણીમાં ડીપ કરી ટેસ્ટ કરીને બતાવું છું.
પરફેક્ટ બની છે એકદમ, બહુ મજા આવશે. અને હા, પર્સનલી મારી વાત કરું તમને તો મને ગ્રીન ચટણી સાથે બહુ મજા આવી, કારણ કે એનાથી થોડુંક વધારે મજા આવે છે, ટેંગી ટેસ્ટ આવે છે એટલા માટે. હવે હું આ ભોજનની મજા માણું છું. જો તમને આ વસ્તુ ગમી હોય અને આ વાનગી ગમી હોય તો તમે વધુમાં વધુ લોકો સુધી આને શેર કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જાતા જાતા કેટલાક સંબંધોની કિંમત નથી હોતી, તેનું મહત્ત્વ હોય છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને આ વસ્તુ તમને ગમી હોય ને તો વધુ વધુ લોકો સુધી શેર કરજો. નમસ્કાર.